નમસ્કાર, જય મા આશાપુરા. ભાસે ભલેને તારા રૂપ અધૂરા, કામ સવાયા કીધા, અધીર વણિકની સાંભળીને પ્રાર્થના, દેવળ દર્શન દીધા, સ્વયંભૂ માળી તું તો પાષાણે પ્રગટી, જગ આખામાં ઓળખાણી. માં એની આશા પૂરી કરી તેમને પુત્રરત્ન પ્રાપ્ત થયો, તેથી આજે માં આશાપુરા નામ પડ્યું. તો મિત્રો, આજે આપણે આશાપુરામાં શું કામ પૂજાય છે અને તે ભક્તોની આશા પૂરી કરી એટલે આશાપુરા બન્યા અને તેનો સંપૂર્ણ ઇતિહાસ હવે આપણે આગળ આ વિડીયોમાં જાણવાના છે. તે પહેલાં મિત્રો, તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને લાઇક અને શેર કરજો, જેથી કરી અને સંસ્કૃતિને લગતા આવા વીડિયો તમામ લોકોને મળતા રહે અને આપણી હિન્દુ ધર્મની સંસ્કૃતિ આગળ વધતી રહે અને સૌ કોઈ આ આપણા સંસ્કૃતિને લગતા વીડિયો જાણી અને આગળ માહિતી મેળવી શકે. તો આજે આપણે મા આશાપુરાની પ્રાગટ્ય કથા અને કે કઈ જગ્યાએ કઈ રીતે આ મંદિરનું પ્રાગટ્ય થયું, શું છે તેનું સંપૂર્ણ ઇતિહાસ તે આગળના વિડીયોમાં આપણે જાણીએ. કચ્છના લખપત તાલુકામાં આ માતાનો મઢ એક પ્રખ્યાત ધર્મસ્થળ બન્યું છે. અહીં આ બિરાજતી મા આશાપુરાના દર્શને આજે હજારો ભક્તો અહીં આવે છે અને આ માનવ મહેરામણ આ માતાના મઢમાં કચ્છમાં ઉમટી પડે છે. તો આ માસા આશાપુરા માનું સ્થાપન, તેનું પ્રાગટ્ય અને મહિમા વિશે આ મંદિરમાં રહેલી માની મૂર્તિ આ સ્વયંભૂ પ્રગટ થઈ હતી, તો તેનું શું છે કારણ? તો કે માતાના મઢમાં માતાની સ્થાપના અંગે અનેક દંતકથાઓ છે, તો તે વિશે આપણે આગળ માહિતી મેળવીએ. કચ્છની ધનિયાણીમાં આશાપુરાનું પ્રાગટ્ય લગભગ દોઢ હજાર વર્ષ પહેલાંનું માનવામાં આવે છે. ત્યારે એક મારવાડ દેવચંદ નામે એક જૈન વાણિયા જે વેપાર અર્થે કચ્છમાં આવેલો હતો અને વેપાર માટે જ્યારે એ કચ્છમાં આવેલો વાણિયો આ કચ્છની ભૂમિ પર ફરી રહ્યો હતો, ત્યારે આ ફરતા ફરતા વેપારી વાણિયો આ એક કચ્છની જગ્યાએ આવી અને પહોંચે છે, જ્યાં આજે તાજેતરમાં આશાપુરા માતાજી આ જગ્યામાં બિરાજમાન છે. વેપારી ત્યાં પહોંચ્યો ત્યારે આસો મહિનાનો નવરાત્રિનો સમય ચાલતો હોવાથી વેપારી વાણિયાએ તે જગ્યા પર માતાજીની સ્થાપના કરી અને રોજ સાચા દિલથી તે ભક્તિભાવપૂર્વક આ માતાજીની આરાધના કરતો હતો અને માતાજીની સ્થાપના કરી અને આ જે વાણિયો હતો, વેપારી વાણિયો હતો, તે આખો દિવસ માતાજીની ભક્તિમાં જ લીન રહેતો હતો. માતાજી આ વેપારી વાણિયાની ભક્તિ આરાધના જોઈ અને ખૂબ જ પ્રસન્ન થઈ ગયા અને વાણિયાને તેણે સ્વપ્નમાં આવી અને દર્શન આપ્યા હતા અને કહ્યું હતું કે દીકરા, હું તારી ભક્તિભાવથી ખુશ થઈ તને દર્શન આપવા આવી છું અને જે જગ્યા પર મારી રોજ તું ભક્તિ કરે છે, પૂજા કરે છે, એ જગ્યા પર તું મારું મંદિર બનાવી અને પૂજા ભક્તિ જરૂરથી કરજે, પરંતુ મારું મંદિર બનાવ્યા બાદ તારે છ મહિના સુધી આ મંદિરના દ્વાર તું ઉઘાડતો નહીં. આ વેપારી જે દેવચંદ હતો તેને સ્વપ્નમાં માતાજીના દર્શન થતાં તે ખૂબ જ ખુશ ખુશ થઈ ગયો હતો અને તે માતાજીના કહ્યા પ્રમાણે પોતાનું ઘર છોડી ત્યાં અહીં આવી અને રહેવા લાગે છે. વેપારી વાણિયો માતાજીનું જે કહેલું વચન હતું એ મુજબ તેનું મંદિર બનાવી અને પોતે મંદિરના દ્વાર પાસે બેસી મંદિરની રક્ષા કરવા લાગ્યો છે. મંદિરના દ્વાર બહાર એક રખેવાળી કરતા પાંચ મહિના જેટલો તો સમય તેણે પસાર કરી લીધો હતો. અને એક દિવસ એવું થયું કે આ વાણિયાને મંદિરના દ્વારની પાછળ ઝાંઝર અને ગીતોનો અવાજ સંભળાયો અને મંદિરની અંદરથી આવતો આ ઝાંઝર અને મધુર અવાજ સાંભળી વેપારી વાણિયો માતાજીએ કરેલી વાત મંદિરના દ્વાર ખોલી અને અંદર પ્રવેશ કરે છે અને વાત જે માતાજીએ છ મહિના દ્વાર ખોલવાની ના પાડી હતી તે ભૂલી ગયો અને મંદિર અંદર પ્રવેશ કરતાની સાથે વાણિયાને અલૌકિક એક અહેસાસ થયો અને માતાજીના સ્થાપના સ્થાને જુએ તો મા દેવી માની આ ભવ્ય મૂર્તિના તેને દર્શન થાય છે. અને વેપારી વાણિયો માતાજી પાસે દર્શન કરવા જાય છે ત્યાં જે તેણે સ્વપ્નમાં માતાજીએ વાત કહેલી હતી કે તારે છ મહિના સુધી આ દ્વાર ખોલવાના નથી, છતાં પણ એક મહિના પહેલાં તેનાથી દ્વાર ખોલાઈ જાય છે, જેના કારણે માતાજીની અર્ધ વિકસિત મૂર્તિનું ત્યાં નિર્માણ થયું હતું. અને આ કૃત્ય બદલ તે તેણે માતાજીના ચરણોમાં પડી અને પગે પડી અને માફી માગી. માતાજીએ કહ્યું, તારી ઉતાવળને લીધે મારા ચરણોનું પ્રાગટ્ય અધૂરું રહી ગયું, પરંતુ મેં તારી ભક્તિથી હું ખૂબ પ્રસન્ન થઈ. અને દેવીએ વાણિયા વેપારીને વરદાન માગવા કહ્યું અને વરદાનમાં તેણે પુત્ર પ્રાપ્તિની માગણી કરી. માતાજીએ તેને તથાસ્તુ કહી વેપારી વાણિયાને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું. માએ આ એની આશા પૂરી કરી અને તેમને એક પુત્ર રત્ન પ્રાપ્ત થયો એટલે આશાપુરી કહેવાયા. માતાની મૂર્તિ સાત ફૂટ ઊંચી અને તેનું શરીર અડધું છે તથા સાત આંખવાળી છે. અનેક ભક્તોની આશા પૂરી કરી એટલે આશાપુરા તરીકે તે ઓળખાય છે. જ્યારે તેમનું સ્થાનક માતાના મઢ તરીકે આખા ગુજરાત અને રાજસ્થાન સહિત દેશભરમાં જાણીતું આ સ્થાનક છે.
તો આ આશાપુરા માતાજીને લઈ અને આ એક દંતકથા કે જે લોકવાયકા વર્ષોથી ચાલી આવે છે તે આપણે જાણી. અત્યારે પરંતુ એના સિવાય બીજી દંતકથા પ્રમાણે એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે સિંધુમાં સુમરાઓનું રાજ હતું ત્યારે બે કાબુ લૂંટારા મળી અને આપણી જે પ્રજા હતી તેને ખૂબ જ ત્રાસ આપતા હતા, જેમની સામે આ જામ લાખિયારાએ યુદ્ધ કરી અને પ્રજાને બચાવવા તેમને જેમના ભાયા જામ ભારમલ રાજસ્થાનમાં જે રાજ કરતો હતો તેમને મા આશાપુરા સ્વપ્નમાં આવ્યા અને રાજસ્થાનનું રાજ છોડી કચ્છમાં આવવા તેણે જણાવ્યું અને જ્યાં સાપ નોળિયા એક સાથે જોવા મળે ત્યાં પડાવ નાખવા તેને જણાવ્યું હતું. આમ જામ ભારમલ રાજપૂત હતા અને તેઓ પોતાના પરિવાર અને પ્રજા સાથે અહીં આવી અને માતાના મઢ તરીકે પ્રખ્યાત છે તે જગ્યાએ તેમને સાપને નોળિયું એક સાથે આ માતાના મઢનું જે મંદિર છે ને ત્યાં તેને દેખાયા હતા અને ત્યાં ભારમલે આ પડાવ નાખ્યો અને ત્રણ દિવસ પછી ત્યાં મા આશાપુરા પ્રગટ થયા હતા અને તેણે આશીર્વાદ આપ્યા કે હું તારી કુળદેવી તરીકે તારા ઘરની પરિવારની રક્ષા કરીશ અને ત્યારથી જાડેજા રાજાપૂતોની આશાપુરા માતાજી કુળદેવી તરીકે પૂજાય છે. અને કચ્છમાં આવેલા ભૂકંપ દરમિયાન આ મંદિરને ઘણું બધું નુકસાન થયું હતું. પછી પાંચ વર્ષ પછી આ મંદિરને ફરીથી બંધાવવામાં આવ્યું હતું અને જે બે હજાર એકના ભૂકંપમાં આ મંદિરને નુકસાન ફરીથી થયું અને ફરીથી આ મંદિરને બંધાવી દેવામાં આવ્યું હતું. મિત્રો, પુરાણોમાં તો એવો ઉલ્લેખ જોવા મળે છે કે નારાયણ સરોવર જે કોટેશ્વર જતી વખતે ભગવાન રામ પણ અહીં ખુદ રોકાયેલા, અહીં નવ દિવસ સુધી તેણે માતાજીની પૂજા કરી હતી. અને એક અન્ય કથા એવી પણ છે કે જેમાં સિંધના બાદશાહ જે ગુલામ શાહ કલોરાએ આ મંદિર પર હુમલો કરેલો, પણ કાપાલિક ભક્તોએ મંદિરનું રક્ષણ કર્યું હતું. આ કાપાલિક ભક્તોનું નામ તેનો અપભ્રંશ થઈ આજે કાપડી તરીકે ઓળખાય છે. નવરાત્રિ દરમિયાન અહીં સાતમ આઠમના જે પર્વ આવે છે ત્યારે અહીં કચ્છના મહારાવ ચાચરકુંડમાં લોકો સ્નાન કરી ખુલ્લા પગે મંદિરમાં આવી માતાજીને પતરી ચઢાવે છે. આ એક ખૂબ જ વિશિષ્ટ પૂજા છે અને નવરાત્રિના નવ દિવસ અહીં લોકો ગ્રામજનો દ્વારા પ્રાચીન નવરાત્રિ ઉત્સવ ઉજવાય છે. ઢોલના તાલે માતાજીના ગરબા ગવાય, જેમાં ગાયક વૃંદ પણ મઢના લોકો જ હોય છે. માતાએ વર્ષોથી અનેક ભક્તોની આશા પૂરી કરી છે અને કરી રહ્યા છે, એટલે જ વર્ષો વર્ષ આ ભક્ત માતાજીના ભક્તોની સંખ્યા ખૂબ જ વધતી જ રહી છે. આમ આ કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજથી માત્ર નેવું કિલોમીટરના અંતરે આ મા આશાપુરાનું મંદિર આવેલું છે અને જે ગુજરાતભરમાં તેમાં પ્રસિદ્ધ છે. આ મંદિરની ચારે બાજુ નાની નાની ટેકરીઓ અને પર્વતો પણ આવેલા છે. આશાપુરા માતાજીની છ ફૂટ ઊંચી અને છ ફૂટ પહોળી આ સ્વયંભૂ મૂર્તિ બિરાજમાન છે. માતાની મૂર્તિ મનુષ્યના શરીર કરતાં પણ ઊંચી છે, પરંતુ તે માત્ર ગોઠણ સુધીની જ છે. દેવી માં આશાપુરા આજથી લગભગ દોઢ હજાર વર્ષો પહેલાંની આ વાત છે કે જે આપણે સંપૂર્ણ વાત જણાવી છે. અને ઘણીવાર આ ભૂકંપ દરમિયાન આ મંદિરને ઘણું ખરું નુકસાન થયું અને ફરીથી આ નિર્માણ મંદિર થયું છે. અને માતાજીના આપેલા સમય એના પહેલાં જ મંદિરના દ્વાર ખોલી ગયા, તેથી માતાજીની મૂર્તિનું નિર્માણ અર્ધ વિકસિત રહી ગયું હતું. અને આ જ અર્ધ વિકસિત મૂર્તિનું આજે આશાપુરા માના મંદિરમાં આપણે દર્શન કરી શકીએ છીએ. તો કચ્છની જે મા આશાપુરા છે તે માતાના મઢ તરીકે જે દેશભરમાં પ્રખ્યાત છે. અને આ ઈસુની ચૌદમી સદીના પ્રારંભે જે લાખો ફુલાણીના પિતાના રાજદરબારમાં મંત્રી તરીકે રહેલા બે કરોડ વાણિયાનો અને અનગોરે આ મંદિર બનાવ્યું હતું, જેને કચ્છમાં આવેલા અઢારસો ઓગણીસના ભૂકંપમાં પણ નુકસાન થયું હતું. પાંચ વર્ષના ગાળામાં આ મંદિરને બ્રહ્મક્ષત્રિય સુંદર શિવજીએ ફરી બંધાવ્યું. આ લગભગ અઠ્ઠાવન ફૂટ લાંબુ, બત્રીસ ફૂટ પહોળું અને બાવન ફૂટ ઊંચું આ પ્રાચીન મંદિરને કચ્છના ઈસવીસન બે હજાર એકમાં આવેલા મહાવિનાશક ભૂકંપમાં ફરીથી નુકસાન થયું. મિત્રો, આ મંદિર ઘણીવાર ફરી નુકસાન થતાં થતાં ફરીથી ઊભું થયું છે અને કચ્છ આવતા પદયાત્રીઓની અહીં આગતા સાગતામાં કોઈ કમી રાખતા રાખતા નથી કચ્છના પ્રવાસીઓ. છેક સૂરજબારીથી માતાના મઢ સુધીના માર્ગમાં ઠેર ઠેર છાવણીઓ બંધાઈ અને કેટલાક ગામોમાં તો પદયાત્રી માટે કેમ્પ કાયમી માટે બાંધકામ કરી અને દેવાયા છે. ભુજ અંજારના માર્ગ પર અને ભચાઉ દુધઈવાળા રસ્તે ગ્રામ્ય લોકો ઉત્સાહથી રાહત કેમ્પ માટે ઊભા હોય છે, જ્યાં ચા પાણી, નાસ્તા, જમણ, લોકોને ફળફળાદી તો ઠીક છે, પરંતુ તબીબી સેવા પણ ત્યાં વ્યવસ્થા કરાવવામાં આવી છે. આ કેમ્પો કાયદ રાઉન્ડ the clock કાયમ માટે ચાલતા હોય છે. અને ભુજમાં અહીં મીરઝાપર સુધીના ત્રણ કિમીના ગાળામાં પાંચ કેમ્પ ઊભા થયા છે, જે પદયાત્રીઓ માટે ઘણા બધા ફાયદાકારક છે. અને મુંબઈના શેઠિયાઓ, મહાજનો પણ સેવા કાર્ય માટે કચ્છમાં ધામા નાખે છે. ભુજમાં આશાપુરા મંદિર પાસેના પંચહટડી ચોકમાંથી પદયાત્રીઓને વિદાય અપાય છે અને માતાના મઢ ખાતે લાખો શ્રદ્ધાળુઓ ઉમટે છે અને ગામના વથાણમાંથી છેક માતાજીના મંદિર સુધીના રસ્તા પર નાળિયેરના છોતરા એવા પથરાઈ જાય છે કે જાણે નાળિયેરના છોતરાની જાજમ બનાવી અને શ્રદ્ધાળુઓ કલાકો સુધી કતારમાં ઊભી સ્વયં શિસ્તથી આશાપુરા માની મૂર્તિના દર્શન કરવા માટે જાય છે. આમ પદયાત્રીઓ માટે આ આશાપુરા માતાના મઢમાં ખૂબ જ લોકોને ભાવના હોય છે અને તમામ લોકોને સેવા પૂરી પાડવામાં આવે છે અને મા આશા દરેક લોકોની આશા પૂરી કરે છે. તેથી આ કચ્છના વાણિયાની દીકરો આપીને આશા પૂરી કરી, તેથી તે આશાપુરા માતા તરીકે ઓળખાણા. કચ્છની કુળદેવી માં આશાપુરાના મધ માતાના મઢના મંદિરે દર ચંદ્રના દિવસે કચ્છના મહારાવ જે માતાના મઢે જતા હતા, પરંતુ ત્યાં સુધી જે લોકો જઈ ના શકે એવા લોકોને ધ્યાનમાં રાખી અને ભુજમાં પણ એક માતાના મઢના મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. મંદિર સાથે બીજી ઐતિહાસિક ઘટના પણ જોડાયેલી છે કે ભુજના આ ભવ્ય મંદિરમાં આશાપુરા માતાજીની બે મૂર્તિઓ સ્થાપિત છે, જેની ઐતિહાસિક એક ઘટના છે કે કચ્છના મહારાવ રાયધણજી બીજાએ મુસ્લિમ ધર્મના પ્રભાવમાં આવતા ભુજ આશાપુરા મંદિરને ખંડિત કરવાનું વિચાર્યું હતું, જેની જાણ તે સમયના મંદિરના પૂજારીને થઈ ગઈ હતી. તેણે સ્થાપિત મૂર્તિ લઈ અજ્ઞાત સ્થળે ચાલ્યા ગયા અને આ અંગે કચ્છના જાયા જાડેજા ભાયાતોને અને અંજારના દીવાન લોહાણા મેઘજી શેઠને પણ જાણ થઈ હતી અને આ અંજારના દીવાન પોતાના લશ્કર સાથે ભુજ આવી અને મહારાવ રાયધણજીને કેદ કર્યો. ત્યારે કચ્છની પ્રજાએ બળવો કરતા બારા ભાયા રાજ્યની સ્થાપના કરી અને આશાપુરા મંદિરમાં માતાજીની નવી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી, જેની જાણ પૂજારીને થતાં તેઓ જૂની મૂર્તિ પરત લઈ આવતા તે મૂર્તિને પણ ફરી મૂળ જગ્યાએ સ્થાપી તેની પણ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આમ આશાપુરા માતાજીની ભુજમાં બે મૂર્તિઓને પૂજવામાં આવે છે. વર્ષ દરમિયાન આ મંદિરની અંદર કુલ ચાર નવરાત્રિ મહોત્સવ કરવામાં આવે છે અને મહાન દર મહિના આસો મહિનાની નવરાત્રિની ઉજવણી પણ અહીં થાય છે. ચૈત્ર મહિનાની નવરાત્રિ, આમ કુલ ચાર નવરાત્રિઓ આ મંદિરમાં ઉજવવામાં આવે છે. મહા મહિનો, ચૈત્ર મહિનો, અષાઢ અને આસો મહિનાની લોકોની માં આશાપુરા અને મંદિર પ્રત્યે અનેરી શ્રદ્ધા છે. નવરાત્રિ દરમિયાન આ ભુજમાં પણ આશાપુરા મંદિરે લોકોનું ભક્તોનું ઘોડાપુર ઉમટે છે અને માતાજીની આરાધના કરે છે. આમ કેટલાક માઈ ભક્તો દરરોજ નહીં તો અઠવાડિયે એકવાર કે મંગળવારના દિવસે તો અચૂક આ માતાજીના દર્શન કરવા માટે જાય છે. અને ભક્તોના મનમાં જ્યારે પણ કંઈક તકલીફ હોય તો માતા પાસે આવી અને માથું ઝુકાવે તો તેની રજૂઆત કરતા માતાજી આશા ચોક્કસથી તેની પૂર્ણ કરે છે. આમ માતાજીના ભક્તોએ માનતા માનેલી હોય તો તેની પણ મા આશા પૂર્ણ કરે છે. ભક્તો અનુષ્ઠાન, જાપ, માળા, ધ્યાન ધરતા આ સુપ્રસિદ્ધ મંદિરે સૌ કોઈ આવી અને માતાજી તેની ઈચ્છાઓ પૂર્ણ કરે છે એવા ભાવ સાથે સૌ કોઈ ભક્તો અહીં આવે છે. આ ઉપરાંત નવરાત્રિની અંદર દરેક ભક્તો પોતાની ભક્તિ, શ્રદ્ધા અને ઈચ્છા મુજબ અનુષ્ઠાન કરે છે. જાપ, માળા, ધ્યાન પણ અહીં આવી અને કરે છે અને પોતાના ઘરે ગરબો રાખીને માતાજીની આરાધના પણ કરે છે. આમ માતાજીનું મંદિર કચ્છ ઉપરાંત ભુજમાં પણ જે બનાવવામાં આવ્યું હતું, જે લોકોની સેવા માટે બનાવ્યું હતું અને લોકો જે માતાજીના દર્શન કરવા કચ્છ ના જઈ શકે તે ભુજમાં પણ દર્શન કરી શકે છે. અને આશાપુરામાં સૌની આશા પૂરી કરે એવી આપણે પ્રાર્થના કરીએ. અને મિત્રો, આવા જ સંસ્કૃતિને લગતા વીડિયો જોવા માટે આપ અમારી ચેનલમાં અચૂક જોડાયેલા રહેજો. જય મા આશાપુરા.